સુરતમાં આપના પ્રદેશ સંગઠન મંત્રી સામે પઠાણી ઉઘરાણી ધમકીની ફરિયાદ, ઓડિયો વાયરલ. રામ ધડુકે કહ્યું, બદનામ કરવા ભાજપના નેતાઓ અને તેના મળતિયાઓનું ષડયંત્ર છે.
આમ આદમી પાર્ટી ગુજરાત પ્રદેશ સંગઠન મંત્રી રામ ધડુક વિરુદ્ધ સુરતમાં એક વ્યક્તિએ પઠાણી ઉઘરાણી અને ધમકી આપવાનો આરોપ લગાવીને ફરિયાદ નોંધાવી છે, જેના સંબંધિત એક ઓડિયો પણ વાયરલ થયો છે. જો કે રામ ધડુકે આ સમગ્ર ફરિયાદને ખોટી અને બદનામ કરવાનું ષડયંત્ર ગણાવ્યું છે. ધડુકના કહેવા મુજબ આ ફરિયાદ ભાજપના નેતાઓ અને તેમના મળતિયાઓના ઇશારે કરાય છે, કારણ કે ફરિયાદ કરનાર વ્યક્તિએ અગાઉ તેમની પાસેથી પૂછીના પૈસા અને વસ્તુ લીધી હતી, જે પરત ન આપવા પડે તે માટે આ કાવતરું રચવામાં આવ્યું છે. ફરિયાદી નિલેશ વિપુલભાઈ પાનસુરિયાએ રામ ધડુકની વિરુદ્ધ સારોલી પોલીસ સ્ટેશનમાં પઠાણી ઉઘરાણી, ભયંકર ગાળો બોલવી અને જાનથી મારી નાખવાની ધમકી આપવા અંગે ફરિયાદ નોંધાવી છે. રામ ધડુક પાસે 10,000 રૂપિયા લાઇટના માંગવા બાબતે ફરિયાદી અને રામ ધડુક વચ્ચે રકઝક ચાલી રહી છે. નિલેશ પાનસુરિયાએ પોલીસ ફરિયાદમાં જણાવ્યું છે કે પૈસાની લેતી દેતી બાબતેની રકઝક બાદ રામ ધડુકે તેમની પાસે પઠાણી ઉઘરાણી કરીને અપશબ્દો કહ્યા હતા અને ધમકી આપી હતી. આ સમગ્ર ઘટનાનો ઓડિયો પણ વાયરલ થયો હોવાનું સમગ્ર ઘટનાનું સામે આવ્યું છે, જેના પગલે આ વિવાદ પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો હતો. સુરત અને ગુજરાતમાં લોકો વ્યક્તિગત નામથી ઓળખે છે, ત્યારે મને બદનામ કરવા માટે આ ભાજપના નેતાઓ અને એના મળતિયાઓ છે, તેની દ્વારા મને આ ફસાવવા માટેનું શું ષડયંત્ર છે? આની લીગલી તપાસ થાય અને કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. તે સાબિત થવું જોઈએ કે હકીકતની અંદર આવી ખોટી એફઆઈઆર કરવા બાબતનો એમનો મોટિવ શું છે, તેમ તેમણે જણાવ્યું હતું.